ભરૂચના મકતમપુર સાદાત નગરમાં સૈયદ કાદરી મેડિકલ અને વેલફેર ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચ યુગલો નિકાહના પવિત્ર બંધનમાં બંધાયા હતા. ભરૂચના મક્તમપુરના સાદાતનગર ખાતે સૈયદ કાદરી Medical and Welfare Charitable Trust દ્વારા પ્રથમ સમૂહલગ્નોત્સવનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર કાર્યક્રમમાં પાંચ યુગલો નિકાહના પવિત્ર બંધનમાં બંધાયા હતા. આ સમૂહલગ્નનું આયોજન ટ્રસ્ટના ટ્રસ્ટી ડોક્ટર સૈયદ અબ્દુલ રશીદ બાબા દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા નિકાહ કરનાર તમામ યુગલને ઘરવખરી અને જરૂરી કરિયાવર આપીને નવજીવનની શરૂઆત માટે મદદરૂપ થવાનો માનવતાવાદી ઉદ્દેશ સાકાર કર્યો હતો. આજના કાર્યક્રમમાં સામાજિક કાર્યકરો અબ્દુલ કામટી, ભરૂચ નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષયભાઈ દાજી સાથે ઇકબાલભાઈ પાદરવાલા, દાઉદભાઈ હવેલીવાલા, સંદેશના બ્યુરો ચીફ સભ્ય ચોકરાવાલા તથા હમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલના સીઈઓ તેમજ ગુજરાત ટુડેના ચીફ રિપોર્ટર વાહિદ મશહદી તેમજ હબીબભાઈ મનબોરવાલા, ઇબ્રાહીમભાઈ બાઝી, ઈશાક સાહેબ, મંકી અઝીઝભાઈ તથા ટંકા.